નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ભમરેચી માની સામે આવેલ ડુંગરે ઉપર સૈયદ ગેબનશા પીર ઉર્સ અને સદલ શરીફનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં આ કાર્યક્રમ માટે ચાદર અને સદલ શરીફ ચુંદડી રોડ સત્તરભાઈ મજીદભાઈના ઘરેથી કાઢવામાં આવેલ અને આ પ્રોગ્રામમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમાં તમામ સમાજના લોકો હાજર રહ્યા હતા. કોમી એકતાનો પેગામ આપ્યો હતો અને સાલિયા નાટાપુરથી લાલાભાઈ હાજર રહ્યા હતા. જેસાવાડાથી અયુબ બાવા અને રણધીકપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠવા સાહેબ અને તેમનો સ્ટાફ પણ ચુસ્ત બંદોબસ્ત સાથે ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ મિત્રોએ ખૂબ જ સારો સહકાર આપ્યો હતો. હિન્દુ સમાજના ભાઈઓએ આ પ્રોગ્રામમાં ખૂબ જ સપોર્ટ કર્યો હતો અને આ પ્રોગ્રામમાં કવાલ રફીકભાઈ ચિસ્તી અને તેમનું સ્ટાફ હાજર રહીને સફળ બનાવ્યો હતો. આ પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે ઉજવાયો હતો. આ કાર્યક્રમ તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શાંતિબંધ રીતે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત પટેલ, સિંગવડ, દાહોદ.
મારું નામ છે ડૉક્ટર નિલેશ સરોજ અને આજે સિંગવડ તાલુકાની અંદર અમારા સિંગવડ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા દરગાહ ઉપર, દરગાહ શરીફ ઉપર ચાદર ચડાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં લાલા બાપુની હાજરીની અંદર દરગાહ શરીફની ઉપર ચાદર ઉડાડવામાં આવી હતી. એમાં સિંગવડ ગામની તમામ જનતાએ એમનો સાથ અને સહકાર આપ્યો હતો. ત્યારે સિંગવડની અંદર આજે કોમી એકતા, હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો અને આજે અમે હિન્દુ મુસ્લિમ સાથે ઊભા રહી અને એક કોમી એકતાનું ઉદાહરણ આપી રહ્યા છે. ત્યારે સિંગવડ ગામ, સિંગવડ તાલુકા માટે આ એક સૌથી મોટો કાર્યક્રમ કહી શકાય. સિંગવડની અંદર અવારનવાર ઘણા બધા હિન્દુ કાર્યક્રમો થઈ રહ્યા છે. હું પણ એક હિન્દુના નાતે આ તમામ કાર્યક્રમમાં જ્યારે અમારા મુસ્લિમ ભાઈઓ, વોરા સમાજ સપોર્ટ કરી રહ્યા છે, એમનો આભારી છું. અને આવા કાર્યક્રમ અમારા ગામની અંદર અવારનવાર થાય અને અમે ભાઈચારો જાળવી રાખીએ એના માટે આપ સૌને વિનંતી કરું છું કે આ ભાઈચારો આપણી સાથે અવિશ્વસનીય કોઈપણ જાતના મતભેદ વગર જળવાઈ રહે અને આપણે સાથે મળી અને આપણા ગામ, સમાજ, દેશ માટે કામ કરીએ એના માટે વિનંતી કરું છું. જય ભારત, જય હિન્દ. ઓકે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.